બરવાળા તાલુકાના ભીમનાથ ગામે નીલકા નદીના કાંઠે આવેલું 5000 વર્ષ પુરાણું પાંડવ સમયનું ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે. ત્યારે ભીમનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભીમનાથ મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ ભીમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે પૌરાણિક ભીમનાથ મંદિર આવેલું છે. આ મંદિર પાંડવકાલીન સમયનું છે. ત્યારે આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શને ઉમટ્યા હતા અને મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. નીલકા નદીના કિનારે આવેલું સિદ્ધપીઠ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે બારે માસ અન્ન ક્ષેત્ર ચાલુ રાખવામાં આવે છે. મહાદેવજીના દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો પ્રસાદ લઈને પાવન થાય છે. મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન સાતમ, આઠમ, પૂનમ અને ભાદરવી અમાસના દિવસે આનંદ મેળો યોજાય છે.
સોમવાર છે શ્રાવણ મહિનાનો. અમે દર વર્ષે અહીંયા આવી છે. આ વર્ષમાં એવું બન્યું કે 5 સોમવાર આવ્યા અને પબ્લિક બહુ છે અને જગ્યાએ સારી છે ભીમનાથ ગામમાં અને વિકાસ ઘણો થયેલો છે.
તમે દર્શન કર્યા દાદાના ભીમનાથ મહાદેવના, કેવો શણગાર, કેવી મજા આવી?
હા, દર્શન કર્યા અમે. દાદાના શણગાર બહુ સારા છે, મજા આવી. અંદર ભીડ આમ ઘણી છે, અંદર બધા પબ્લિક છે, ઘણા માણસો બેઠેલા.
શ્રાવણ મહિનો આપણા હિન્દુઓ માટેનો સૌથી પવિત્ર દિવસ અને શ્રાવણ મહિનો એટલે આપણા ઉપાસનાનો મહિનો ગણાય છે. લોકોમાં અનેરો ઉત્સાહ છે અને ગઈકાલે દિવાસોના દિવસે આમ તો શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય, ગઈકાલે ખૂબ જ ભીડ હતી અને આજે ખૂબ ભીડ રહેશે એવું લાગે છે. મારી શ્રાવણ મહિના નિમિત્તે શ્રદ્ધાળુઓને શુભેચ્છા છે અને વધારેમાં વધારે તમારી ભક્તિ ખીલે એવી ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરું છું.
બાપુ, શ્રાવણ મહિનામાં મહાપ્રસાદની કેવી તૈયારી લોકો?
શ્રાવણ મહિનામાં મહાપ્રસાદની પૂરેપૂરી તૈયારી છે. આશરે 2 લાખ લોકો શ્રાવણ માસમાં અહીંયા પ્રસાદ લે છે, એની અમારી પૂરેપૂરી તૈયારી છે. દરરોજ બ્રહ્મ 84 હોય છે અને અન્ન ક્ષેત્રમાં પ્રસાદ લોકો લેતા હોય છે. ગઈકાલે જ તે આશરે 6,000 થી 7 હજાર લોકોએ પ્રસાદ લીધો છે.